નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દક્ષા રાવણ. જોઈએ આજના સમાચાર.
બરવાળા ઉતાવળી નદી પુલ પર એક તરફ વાહન વ્યવહાર કરાયો બંધ. સતત વધી રહેલા પાણીના પ્રવાહના કારણે ધંધુકા તરફ જવાનો એકતરફી પુલ બંધ કરાયો. ભાવનગર તરફ જતો એકતરફી પુલ શરૂ. એક તરફથી તમામ વાહનોને એક બાદ એક અવરજવર કરવા દેવાઈ રહી છે. વહીવટીતંત્ર તેમજ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો. મોટી સંખ્યામાં ગ્રામજનો નદી પર ઉમટી પડ્યા. બરવાડા મામલતદાર તેમજ નગરપાલિકા સ્ટાફ એમ્બ્યુલન્સ સાથે ઉતાવળી નદીના પુલ પર પહોંચ્યા. બોટાદ જિલ્લાના બરવાડા ગામે અવિરત પડી રહેલા વરસાદને પગલે સાડા સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે બરવાળા ઉતાવળી નદીના પુલ પર એક તરફ વાહન વ્યવહાર બંધ કરાયો છે. સતત વધી રહેલા પાણીના પ્રવાહના કારણે ધંધુકા તરફ જવાનો એકતરફી પુલ પણ બંધ કરાયો છે, જ્યારે ભાવનગર તરફ જતો એકતરફી પુલ શરૂ છે. એક તરફથી જ વાહન વ્યવહારને એક બાદ એક અવરજવર કરવા દેવાઈ રહી છે. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. મોટી સંખ્યામાં ગ્રામજનો નદી પર ઉમટી પડતા બરવાડા મામલતદાર તેમજ નગરપાલિકા સ્ટાફ એમ્બ્યુલન્સ સાથે ઉતાવળી નદીના પુલ પર પહોંચ્યા હતા. News nine Gujarati.